લવ હોસ્ટેલના બાથરૂમમાંથી સ્નાન કરીને બહાર આવ્યો. એના રૂમ પાર્ટનર ઈપ્સિતને આશ્ચર્ય થયું, આ ભાઈ સાહેબ સવારે તો નહાયા હતા, સાંજે બીજી વાર નહાવાનું કારણ શું હશે? પણ ઈપ્સિતને પોતાની જિજ્ઞાસા પર કાબૂ રાખ્યો. એ પથારીમાં પડ્યો પડ્યો સો પન્નાલાલ પટેલની નવલકથા વાંચી રહ્યો હતો. પણ લવની હિલચાલમાં ઈપ્સિતને નવલકથા જેટલો જ રસ પડ્યો. લવ ટોવેલ વીંટીને રૂમમાં ફરી રહ્યો હતો અને ગુનગુનાવી રહ્યો હતો, આજ ઉનસે પહેલી મુલાકાત હોગી, ફિર આમને સામને બાત હોગી, ફિર હોગા ક્યાં? ક્યાં પતા, ક્યાં ખબર? મને ખબર છે કે પછી શું થવાનું છે. ઈપ્સિતને પથારીમાંથી જ લવના ભવિષ્ય ઉપર પ્રકાશ ફેંકી દીધો. લવ ચોંકી ગયો. અરે, તું સાંભળી ગયો? નો પ્રોબ્લેમ. તને ખબર પડે કે ન પડે, શું ફરક પડવાનો છે? કેમ એવું કહે છે? જો દોસ્ત, તું રહ્યો પુસ્તકીયો કીડો. તને રસ માત્ર એક જ વાતમાં છે, વાર્તાઓ, ગઝલો અને પ્રવાસ વર્ણનો વાંચવામાં. તું રહ્યો થિયરીનો માણસ અને હું તો પ્રેક્ટિકલનો વિદ્યાર્થી. કંઈક સમજાય એવું બોલ. જો તું યુરોપ અમેરિકાના પ્રવાસ વર્ણનો વાંચે એટલામાં જ તને વિદેશ ફરી આવ્યાનો સંતોષ મળી જાય છે, જ્યારે મને તો કાંકરિયા રૂબરૂ જોવામાં જ આનંદ મળે છે. એવું જ પ્રેમની બાબતમાં પણ છે. તને પ્રસન્નદેવી, મંજરી, જીવી અને રોહિણીનું પાત્ર લેખન વાંચવા માત્રથી પ્રેમમાં પડવાની અનુભૂતિ મળી જાય છે અને તને? મને? લવે ભીના વાળમાં કાંસકો ફેરવ્યો. મને તો પાંચ ફીટ સાત ઇંચની ગુલાબી કાયા સામે બેઠેલી હોવી જોઈએ. એના વીસ ટકા વસ્ત્રોમાંથી છલકાતો એંશી ટકા અનાવૃત દેહ મારી પહોંચમાં હોય એટલો નિકટ હોવો જોઈએ. એના ગળામાંથી ટપકતા મધમીઠા વાક્ય સમૂહો મારા કાનમાં ઠલવાતા હોવા જોઈએ. એની મોટી આંખોમાંથી છલકાતો રૂપનો આસવ મને વિસ્કીના નશાની જેમ ધીમે ધીમે ચડતો જવો જોઈએ. અને બસ બસ, મારે વધારે કંઈ નથી સાંભળવું. માત્ર એ રૂપના આસવાનું નામ જણાવી દે એટલે બહુ થયું. નામ? ના હો, એનું નામ તો કોઈને નહીં જણાવું. હજુ આજે તો મેં માંડ એને રૂબરૂ મુલાકાત માટે રાજી કરી છે. હજી તો એને પટાવવાની પણ બાકી છે. જો એનું નામ જાહેર થઈ જાય તો બીજા ઘણાય મિત્રો એવા છે જે અમારા પ્રેમના પેચમાં લંગસિયું નાખી શકે છે. સોરી, નામ નહીં જણાવું. આજ ઉનસે પહેલી મુલાકાત હોગી ફિર. હવે ગઈકાલે જ ખરીદેલું જીન્સ ચડાવ્યું, બ્રાન્ડેડ ટી શર્ટ પહેર્યું, એના મામા અમેરિકાથી લઈ આવેલા એ નવા રંગીન સ્પોર્ટ્સ શૂઝ ધારણ કર્યા. કોબરા પરફ્યુમના ફુવારાઓ છાંટીને અડધી બોટલ ખાલી કરી નાખી. પછી નિયત સમય કરતાં પંદર મિનિટ પહેલાં એ બહાર નીકળ્યો. સાવ ઘેલો. પથારીમાં પડેલો ઈપ્સિત હસી પડ્યો. સાલાનું નામ એની ફોઈએ લક્ષણો પ્રમાણે જ પાડ્યું છે.
દર રવિવારે કોઈને કોઈ છોકરીને પટાવવા માટે નીકળી પડે છે, પણ છેલ્લા બે વર્ષમાં કોઈ એની જાળમાં ફસાતી નથી. પાછો મારો બેટો મારી મજાક ઉડાવતો ફરે છે. હમ ઈપ્સિતની મજાક એકલો લવ જ નહીં પણ આખા કેમ્પસમાં તમામ છોકરાઓ ઉડાડતા રહેતા હતા. યુનિવર્સિટી કેમ્પસમાં અલગ અલગ વિદ્યાશાખાઓની અનેક હોસ્ટેલ આવેલી હતી. સેંકડો વિદ્યાર્થીઓ હતા. કોઈ ગરીબ, કોઈ મધ્યમવર્ગીય, કોઈ ધનવાન પરિવારમાંથી આવેલા હતા. એમની લિવિંગ સ્ટાઇલ અલગ હતી, પણ બધાની બિલીવિંગ સ્ટાઇલ એક સરખી જ હતી. છોકરીઓ પટાવવામાં બધાને એક સમાન રસ હતો. જેમ ઈશ્વર વિશે એવું કહેવાય છે કે મંજિલ એક જ છે, પણ એને પામવાના માર્ગો એટલે કે ધર્મો જુદા જુદા છે, એવું જ પ્રેમિકાને વિશે પણ કહી શકાય. કેમ્પસમાં બધાની મંજિલ એક જ હતી, પણ ત્યાં સુધી પહોંચવાના રસ્તાઓ, વિચારો અને સાધનો જુદા જુદા હતા. સાયન્સ ફેકલ્ટીના ગોલ્ડ મેડલિસ્ટ વિદ્યાર્થી પંકજ પુઠાવાલા કહેતો હતો, તમારે ધારી પ્રેમિકાને પાડવી છે તો ખૂબ મન લગાવીને અભ્યાસ કરો. પરીક્ષામાં તમારી ફર્સ્ટ રેન્ક આવશે એટલે આ બધા રૂપના પડીકાઓ તમારી તરફ દોડી આવશે. આર્ટ્સનો જોન અબ્રાહમ ગણાતો વિદેશી બોડીવાલા દ્રઢપણે માનતો હતો, છોકરીઓને મસલ મેન જ ગમે છે. સ્ત્રી સ્વયં એક નાજુક બાંધાનું કોમળ માનવ પાત્ર છે. એને પોતાનું રક્ષણ કરી શકે તેવો મેચો મેન જ પસંદ પડે છે. એટલો તો હું રોજના પાંચ કલાક જીમમાં પડ્યો રહું છું. બંદાની નજર આપણી કોલેજની બ્યુટી ક્વીન ઉપર મંડરાઈ રહી છે. કોમર્સનું નાક ગણાતો રોનક ઝવેરી બધાને કહેતો ફરતો હતો, તમને બધાને સાચી વાતની ખબર જ નથી. છોકરીઓના વિષય ઉપર મેં પીએચડી કરેલું છે. આ તિતલીઓ છે ને એ પૂરી મહત્વાકાંક્ષી હોય છે. એમની નજર એક જ ટાર્ગેટ પર હોય છે, પૈસો. જો તમારે શ્રેષ્ઠ રૂપસુંદરી પામવી હોય તો મબલક રૂપિયા કમાવા પડે. મને સાયન્સમાં એડમિશન મળ્યું હતું, એ છોડીને હું કોમર્સમાં આવ્યો છું. પૂછો કે શા માટે? એટલા માટે કે મારે અબજોપતિ થવું છે. પાંચ વર્ષ પછી મારી પાસે એવો બિઝનેસ હશે જે મને આ શહેરનો સૌથી વધારે પૈસાદાર પુરુષ બનાવી શકશે અને મારી પાસે એટલું ઉજળું ભવિષ્ય હશે જે મને આપણા કેમ્પસની સુંદર અને શ્રેષ્ઠ સ્વામી બનાવી શકે છે. ઈપ્સત અને લવ બાયોલોજી ડિપાર્ટમેન્ટના પીજી સ્ટુડન્ટ્સ હતા. લવ એમના ક્લાસનો સૌથી રંગીન મિજાજ છોકરો હતો. એનો ફંડા સ્પષ્ટ અને જગજાહેર હતો, છોકરીઓ બીજું કશું જ નથી જોતી યાર. ન બંગલો, ન ગાડી, ન બિઝનેસ, ન બોડી. છોકરીઓ માત્ર છોકરાને જ જુએ છે. એમાંય પાછું એવું નથી કે છોકરો ચોકલેટી હીરો જેવો દેખાવો જોઈએ. ફૂલ પેકેજ સારું હોય એ જરૂરી છે. ફૂલ પેકેજ એટલે? ઈપ્સિત જેવો કોઈ ભોળિયો પૂછી બેસતો હતો. ફૂલ પેકેજ એટલે છોકરાનું થોબડું પચાસ ટકા સારું હોવું જોઈએ, વીસ ટકા સ્માર્ટનેસ, વીસ ટકા સ્ટાઇલિશ અદાઓ, દસ ટકામાં કપડાં અને શૂઝ વગેરે આવી જાય. એક નૂર આદમી, હજાર નૂર કપડાં, લાખ નૂર ટાપટીપ, કરોડ નૂર નખરો.
આવી માન્યતા ધરાવતો લવ દર રવિવારે હજાર, લાખ અને કરોડ નૂરનો સરવાળો સાથે લઈને નીકળી પડતો હતો. ત્રણ ચાર કલાકના ફિલ્ડ વર્કના અંતે ભીના કપડાં જેવો થઈને પાછો ફરતો હતો. ચહેરા પરનું નૂર અદૃશ્ય થઈ જતું હતું, પણ એનો આત્મવિશ્વાસ બુલંદ હતો. ઈપ્સિત, તું સાલા બોચિયો છે બોચિયો. આ ગુજ્જુ લેખકોની વાર્તાઓ વાંચી વાંચીને તારું દિમાગ સડી ગયું છે. તું કાગળ પર ચિતરાયેલા રૂપના વર્ણનો જ વાંચ્યા કરજે. હું એક દિવસ આપણી કોલેજનું સૌથી સુંદર મધમધતું ગુલાબ મારા બેડરૂમમાં ગોઠવી દઈશ, પણ મને એનું નામ તો આપ. No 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 no, મને મિત્રોની દાનત પર વિશ્વાસ નથી. એનું નામ તો તમને મારા લગ્નની કંકોત્રીમાં જ વાંચવા મળશે. અને કામદેવનો અવતાર બનીને લવ નીકળી પડ્યો. આ વખતે લવે બહુ ઊંચું નિશાન તાક્યું હતું. છેલ્લા બબ્બે વર્ષથી મિસ યુનિવર્સિટીનો ખિતાબ જીતી જનારી અનુપમ લાવણ્યમયી અવધિ શાહ લવને ખૂબ જ ગમી ગઈ હતી. આમ તો અવધિ બધાને ગમતી હતી, પણ એના જેવી ખૂબસૂરત રૂપગર્વિતા કોઈને રિસ્પોન્સ ન જ આપે એવું માનીને કોઈ છોકરાએ આજ સુધી એને પ્રપોઝ કરવાની હિંમત ન કરી હતી. લવનું ગણિત સાવ સાદું હતું. દાણો તો ચાપી જોઈએ, જો એ ના પાડશે તો મારે કંઈ ગુમાવવાનું નથી, પણ જો એણે હા પાડી દીધી તો અપની તો નિકલ પડી રે. ઈપ્સિતના મનમાં એવું હતું કે લવ બે ત્રણ કલાક પછી જ પાછો ફરશે. દર વખતે લવ કોઈને કોઈ છોકરીને પટાવવા માટે ત્રણેક કલાક અને ત્રણેક હજાર રૂપિયા તો ખર્ચી જ નાખતો હતો, એટલે આજે પણ. પણ આ વખતે સાવ ન ધારેલું હોય તેવું બની ગયું. લવ અડધા કલાકમાં જ ધોયેલા મૂળા જેવો ચહેરો લઈને પાછો આવ્યો. કેમ, શું થયું? સિંહ કે શિયાળ? ઈપ્સિતે પૂછ્યું. કૂતરો. લવના જવાબમાં ગુસ્સો ફૂટી રહ્યો. અરે પણ શું થયું એ તો કહે. થાય શું, અમે મળ્યા, કોફી શોપમાં બેઠા, હજી તો હું ઓર્ડર આપું એ પહેલાં જ એણે મને કહી દીધું, મિસ્ટર લવ, તમે મારી બાબતમાં જરા પણ આગળ વધવાનું વિચારતા હો તો અહીંથી જ પાછા વળી જજો. હું બીજી છોકરીઓ જેવી નથી. મને દેખાવ, સ્માર્ટનેસ, સફળતા, પૈસો કે કોઈ બૌદ્ધિકતાથી કોઈ પુરુષ જીતી શકે તેવી જરા પણ શક્યતા નથી. આ બધું હું જોઈને બેઠી છું. મારા પપ્પા અબજોપતિ છે, મોટા ભાઈ આઈએએસ છે અને નાનો ભાઈ ફિલ્મોમાં કામ કરે છે. મારો કઝિન હમણાં જ બોડી બિલ્ડિંગની સ્પર્ધામાં વિજેતા બન્યો છે. મને માત્ર એવો યુવાન આકર્ષી શકશે જે સાહિત્યનો પ્રેમી હોય, પુસ્તકો જેનો પ્રાણ હોય, કવિતા જેનો શ્વાસ હોય અને નવલિકા જેનું દિલ હોય. મેં એને પૂછ્યું કે આવું શા માટે? ત્યારે એણે શું જવાબ આપ્યો? એણે કહ્યું કે આ દેશના મોટા મોટા નેતાઓના, પોલીસ અધિકારીઓના, માફિયાઓના અને બિલ્ડરોના બંગલાઓમાં ભૌતિક સુખના તો આ બધા સાધનો ઉપલબ્ધ હશે, પણ બે સારા પુસ્તકો જોવા નહીં મળે. હું માનું છું કે સારા પુસ્તકનું વાંચન એ આપણા આત્માનો ખોરાક છે. ઈપ્સિત, એ મૂર્ખ છોકરીએ મને હડધૂત કરીને હાંકી કાઢ્યો. લવ રડમસ થઈ ગયો.
ઈપ્સિતે નવલકથા બાજુ પર મૂકી દીધી. પછી કંઈક વિચારીને પૂછ્યું, દોસ્ત, એ છોકરીનું નામ અવિધ શાહ છે. લવ ચોંકી ઉઠ્યો, હા, પણ તને કેવી રીતે ખબર પડી? ઈપ્સિત હસ્યો, મને તો ખબર જ હોય ને. અમારી મુલાકાતો સિનેમા ઘરના અંધારામાં નથી યોજાતી, પણ અમે તો પુસ્તકાલયોના ઉજાસમાં મળીએ છીએ. મારે તને અવધિ વિશે વધુ કંઈ નથી કહેવું. આવતા ડિસેમ્બરમાં મારા લગ્નની કંકોત્રીમાં એનું નામ વાંચી લેજે. લવને ચક્કર આવી ગયા. આજે એને પહેલીવાર જિંદગીનું શાશ્વત સત્ય સમજાયું કે દરેક વખતે લાખ નૂર ટાપટીપ કે કરોડ નૂર નખરા કામમાં નથી આવતા. ક્યાંક ક્યાંક, ક્યારેક ક્યારેક પુસ્તકોનું અંજવાળું પણ એક અબજ સૂર્યોના સામટા અંજવાળા જેવું તેજસ્વી સાબિત થતું હોય છે. ત્યાર પછી મિત્રો, બીજી વાર્તાની શરૂઆત કરીએ તો વિડીયોને અંત સુધી જોજો. શ્રેયસ તૈયાર થયો કે નહીં? જાને દીકરા, આજે કોલેજમાં ફોર્મ ભરી આવને દીકરા. મમ્મી, મેં તને કહ્યું ને કે હું એ કોલેજમાં નથી જવાનો. બેટા, એ બધું કંઈ આપણા હાથમાં છે. મમ્મી, તું નાહકની બોલ બોલ ન કર, મારે એ કોલેજમાં નથી જવું. એ કોલેજમાં જવું એના કરતાં તો ન ભણવું સારું. કોઈક પૂછે કે ક્યાં ભણે છે તો એ કોલેજનું નામ દેતાય શરમ આવે છે. એવી કોલેજ છે એ. એવી કોલેજમાં તે કંઈ જવાતું હશે? તો પછી શું કરીશું? આટલા ઓછા ટકે તો કોઈ સારી કોલેજમાં એડમિશન મળવાનું નથી, પછી સાવ રખડી પડીશું. મમ્મી, રખડી પડાશે તો ભલે, પણ હું એ કોલેજમાં તો નહીં જ જાઉં. એક તો એ કોલેજની સારી કોલેજમાં ગણતરી નથી થતી, અને એટલું જ નહીં પણ મારા કોઈ પણ ભાઈબંધ એ કોલેજમાં જવાના નથી. પછી મારે મારી કંપની માટે વિચારવું તો પડે ને. અને એટલે સ્નેહાબેનનો ગુસ્સો ગયો. જો સારી કોલેજમાં જવું જ હતું તો તો પહેલેથી જ મહેનત કરવી હતી ને. કંપની કંપની કરે છે તો પછી બધાય ભાઈબંધોમાં સૌથી ઓછા માર્ક્સ કેમ લાવ્યો? હવે આટલા બધા ટકાના તફાવતે ક્યાંથી તારા ભાઈબંધો સાથેને કોલેજમાં એડમિશન મળવાનું છે? આખું વર્ષ જ્યારે ભણવાનું કહેતી હતી ત્યારે તારો ગુસ્સો કેવો જતો હતો યાદ છે ને? ત્યારે તો મમ્મી અને પપ્પા બંને તને કડવા લાગતા હતા. હવે ખબર પડીને કે કેટલે વિશે સો થાય છે તે. અને શ્રેયસ સ્નેહાબેનનો આ ગુસ્સો સાંભળતા જ ઘૂઘવતો ઘૂઘવાતો જમ્યા વિના બહાર ચાલી ગયો. બારમા ધોરણની પરીક્ષા પતે એટલે મા બાપ માંડ હાશ અનુભવે છે કે હવે મગજનો ભાર હળવો થયો ને, ત્યાં તો પરિણામ આવીને ઊભું રહે છે. પરીક્ષાનું પરિણામ આવતા પહેલાંય મા બાપ અને વિદ્યાર્થી બધાના મનમાં સખત ફફડાટ હોય કે શું થશે, કેવું પરિણામ આવશે.
નપાસ તો નહીં થવાય ને? ગમે તેટલા સંતોષજનક પેપર્સ ગયા હોય છતાંય આ અનિશ્ચિતતા તો સતાવે જ છે ને? તેમાંથી માંડ પાર પડે, પરિણામ આવે, પાસ થાય, સેકન્ડ ક્લાસ માર્ક્સ પણ આવે ને હજી તેની ખુશાલી માંડ અનુભવાય ત્યાં તો આ એડમિશનનું ચક્કર ચાલુ થઈ જાય છે. આપણા દેશમાં વસ્તી વધારાને કારણે ઊભે થતી અનેક સમસ્યાઓ માણસ સવાર પડે ને તેનો દિવસ શરૂ કરે ત્યારથી જ તેને સતાવે છે. જીવન જરૂરિયાતની ચીજોની રોજે રોજ તંગી, દિવસે દિવસે કૂદકે ને ભૂસકે વધી રહેલો મોંઘવારીનો આંક, જીવનની ભૌતિક જરૂરિયાતોની આ અનેકવિધ સમસ્યાઓ ઓછી હોય તેમ વળી પાછા સંતાનના શિક્ષણ પાછળની સમસ્યાઓ. જ્યાં જુઓ ત્યાં ભીડ, ભીડ ને ભીડ. કોલેજમાં ફોર્મ ભરવા જાઓ ત્યાં સખત ભીડ અને લાઈન. કોલેજ જવા માટે વાહન માટે પણ લાઈન, એડમિશન માટે નંબર લાગવામાં પણ લાંબી લાઈન. આજના યુગમાં આપણા દેશમાં માણસના જીવનની કેટલી બધી અમૂલ્ય ક્ષણો આ લાઈનોમાં ઊભા રહી રાહ જોવા પાછળ વેડફાય છે ને છતાંય એટલો સમય આની પાછળ વેડફાયા પછી કામ પડે તો જ નસીબ ને નહીં તો જીવનમાં હતાશાનો વાવંટોળ. હતાશાના આ વાવંટોળમાં પાસ થયાનો આનંદ તો ક્યાંય અલોપ થઈ જાય છે ને પછી તેમાંથી સર્જાય છે સંતાનો અને મા બાપો વચ્ચેનું સંઘર્ષણ. સંતાન પણ ક્યારેક વિચારે છે, પેલા પૃથ્વી વશના પપ્પાએ તો તેને બાવન ટકા જ માર્ક્સ હતા છતાં કેવી માથાકૂટ કરી તેનું એડમિશન સારી કોલેજમાં મેળવી દીધું ને મારા મમ્મી પપ્પા સાવ ઢીલા છે, માથું મારીને દોડધામ કરીને ધારે તો એ પણ મારું એડમિશન કેમ ન મેળવી શકે? પણ એમને મારે માટે સમય જ ક્યાં છે? આખો દિવસ એમના જ કામમાં રચ્યા પચ્યા રહે છે ને હું કંઈક કહું તો કહે છે, તો પછી તું કેમ દોડ દોડ નથી કરતો? તું તો આખો દિવસ નવરો જ હોય છે ને? ને વળી મમ્મી તો એનાથી આગળ વધી તરત જ ટોણો મારતા કહે છે, આખો દિવસ ભાઈબંધો સાથે રખડો છો તો તમારા પોતા માટે તો દોડધામ કરો, અમે તો કેટલેય પહોંચીએ, તમને પોતાને જ તમારી ચિંતા નથી તો અમે કેટલું કરવાના? પણ એ મમ્મીને હું કેમ કરીને સમજાવું કે એમાં અમારો ગજ વાગે તેમ નથી, બે આંખની શરમની એમાં જરૂર છે. અમારા છોકરડાનું તો તેમાં કોણ સાંભળે? તો આ મા બાપને પક્ષે તેઓ વિચારે છે. આ છોકરાઓ પણ ખરેખર માથાનો દુખાવો છે. આખું વરસ લહેર કરવામાં, હરવા ફરવામાં જરાય પાછી પાની કરતા નથી ને ત્યારે સહેજ ટોકતા તો તેમને જરા પણ ગમતું ન હતું, ઉપરથી ગુસ્સે થઈ જતા હતા. ત્યારે તો મા બાપ કચકચિયા લાગતા હતા. હવે ખબર પડી કે કેમ અમે કચકચ કરતા હતા. કોણ જાણે આજકાલના છોકરાઓને ભણવું ગમતું જ નથી ને ટીવી, વીસીઆર, પાર્ટીઓ, બસ એમાં જ રસ પડે છે. પણ એમ તે કંઈ જિંદગી બનતી હશે? ખાઈ પીને મોજ મજા કરવાની તે કંઈ જિંદગીમાં આગળ વધાતું હશે? પણ એમના મગજમાં કશું ઉતરે છે જ ક્યાં?
આ જુઓ, હવે થઈને ઉપાધિ, સારી કોલેજમાં એડમિશન લેવું છે તો આખું વર્ષ મહેનત કરતાં શું થતું હતું? ને બાકી હોય તેમ કહે છે, મારી કંપની ત્યાં નથી. હું કહું છું, કોલેજમાં ભણવા જવાનું છે કે ભાઈબંધો સાથે ગપાટા મારવા? કંપની કંપની કરી માથું ફેરવી નાખ્યું છે, તો પછી ભાઈબંધો જેટલા માર્ક્સ લાવતા શું થયું હતું? ને કહેશે, હવે દોડો, ગમે તેમ કરી મારું એડમિશન નક્કી કરી આપો. અરે મા બાપ તે કંઈ દેવ છે કે ધારે તે કરી શકે? આજકાલના છોકરાઓ એમના મનમાં શું સમજતા હશે? સંતાનો અને મા બાપો બંનેના મનમાં આ આઘાત અને પ્રત્યાઘાતોના પરિણામે આખાય કુટુંબનું વાતાવરણ સખત ટેન્શનવાળું બની જાય છે. પરીક્ષામાં પાસ થવાની આનંદની વાત તો બાજુ પર રહી જાય છે, પણ બંને પક્ષે નાસીપાસ થવાથી અને હતાશાથી વાતાવરણ ખૂબ તંગ બની જાય છે. મા બાપ સંતાનો પર દોષારોપણ કરે છે અને સંતાનોના મા બાપ પર, તેને પરિણામે બંને વચ્ચે લાગણીનું અંતર વધે છે. એકબીજા પ્રત્યે ધિક્કારની લાગણી ઊભી થાય છે. ગેરહાજરની એક મોટી દિવાલ ખડી થઈ જાય છે. નવી પેઢીમાં અસલામતીની લાગણીઓનો દાવાનળ પ્રગટે છે અને તેમના વર્તનમાં વિરોધ, વેરભાવ વ્યક્ત થયા વિના રહેતો નથી. આને માટે જવાબદાર કોણ? આપણે, આપણા સંતાનો, આજનું વાતાવરણ, આજની શિક્ષણ પદ્ધતિ, આજની વસ્તી વિસ્ફોટ. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.